ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન તથા નબીપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પ્રતિબંધિત ઈ સિગારેટ તથા ફ્લેવર રિફિલના કુલ બે કેસો શોધી કાઢી કુલ નંગ 57, કિંમત રૂપિયા 1,33,000ના મુદ્દામાલ સાથે બે ઈસમને પકડી પાડતી એસઓજી ભરૂચ.
પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા પોલીસ અધિક્ષક અક્ષયરાજ ભરૂચનાઓ તરફથી ભરૂચ જિલ્લામાં નાર્કોટિક્સ ડ્રગ્સ તથા ગેરકાયદેસર ઈ સિગારેટનો વેપાર કરતા અટકે અને યુવાધન નશાના રવાડે ન ચડે, જેથી નાર્કોટિક્સ ડ્રગ્સ તથા ઈ સિગારેટનું વેચાણ અટકાવવા તથા ગેરકાયદેસર પ્રવૃત્તિ વિરુદ્ધના કેસો શોધી કાઢવા આપેલ સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી તથા પોલીસ ઇન્સ્પેક્ટર એ એચ છૈયાનાઓએ એસઓજી ટીમને નાર્કોટિક્સ ડ્રગ્સ તથા ગેરકાયદેસર ઈ સિગારેટ શોધી કાઢવા એસઓજી ટીમના અધિકારી કર્મચારીઓને જરૂરી માર્ગદર્શન આપેલ, જે સૂચના આધારે એસઓજી ટીમના પોલીસ કોન્સ્ટેબલોમાં ગુફરાન મો આરીફ નાઓને બાતમી મળેલ કે ભરૂચ સિટી સેન્ટરમાં ક્રેજી બાઇટ નામની દુકાનમાં રૈયાન પટેલ નામનો ઈસમ ભારત સરકાર દ્વારા પ્રતિબંધિત કરેલ ઈ સિગારેટનો જથ્થો ગેરકાયદેસર રીતે રાખી તેનું વેચાણ કરે છે. હાલમાં તેની આ પ્રવૃત્તિ ચાલુ છે. જે બાતમી આધારે ક્રેઝી બાઇટ દુકાન ચેક કરતા હાજર ઈસમ રૈયાન ઇમ્તિયાઝ પટેલ નાએ પ્રતિબંધિત ગેરકાયદેસર વિદેશ કંપનીની ઈ સિગારેટ મળી કુલ નંગ 10, જેની કિંમત રૂપિયા 35,000નો મુદ્દામાલ વેચાણ કરવા સારું લાવી પોતાની દુકાનમાં વેચાણ અર્થે સંગ્રહ કરતા પકડાઈ જવા બદલ તેના વિરુદ્ધ The Prohibition of Electronic Cigarette અધિનિયમ 2019ની કલમ 7 RW 4 તથા 8 RW 5 મુજબ ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનનો ગુનો રજીસ્ટર કરાવેલ. તેમજ એસઓજી ટીમના હેડ કોન્સ્ટેબલ કીર્તિકુમાર ભાર્ગવકુમાર બાતમીને મળેલ કે સિતપોણ ગામ, ટંકારિયા રોડ ખાતે રહેતા ઇમરાન આદમ પટેલ નાનો એના ઘરે ભારત સરકાર દ્વારા પ્રતિબંધિત કરેલ ઈ સિગારેટનો જથ્થો ગેરકાયદેસર રીતે વેચાણ કરવા હેતુ રાખેલ છે. જે બાતમી આધારે બાતમીવાળી જગ્યા ચેક કરતા હાજર ઈસમ ઇમરાન આદમ પટેલનાએ પ્રતિબંધિત ગેરકાયદેસરની જુદી જુદી વિદેશી કંપનીની ઈ સિગારેટ તથા ફ્લેવર રિફિલ મળી કુલ નંગ 47 તેમજ મોબાઈલ ફોન નંગ 1, કુલ્લે મુદ્દામાલ કિંમત રૂપિયા 98,000ના મુદ્દામાલ વેચાણ કરવા સારું લાવી પોતાની દુકાનમાં વેચાણ અર્થે સંગ્રહ કરતા પકડાઈ જવા બદલ તેના વિરુદ્ધ The Prohibition of Electronic Cigarette અધિનિયમ 2019ની કલમ 7 RW 4 તથા 8 RW 5 મુજબ નબીપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવેલ. પકડાયેલ આરોપી રૈયાન ઇમ્તિયાઝ પટેલ, ઉંમર વર્ષ 19, રહે શેરપુરા, નવીનગરી, તાલુકો જિલ્લો ભરૂચ, ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન. બીજો ઇમરાન આદમ પટેલ, ઉંમર વર્ષ 42, ધંધો ખેતી, રહે સિતપોણ, ટંકારિયા રોડ, તાલુકો જિલ્લો ભરૂચ, નબીપુર પોલીસ સ્ટેશન. વોન્ટેડ આરોપી અબરાર પટેલ નામનો ઈસમ, જેનું પૂરું નામ ઠામ જણાઈ આવેલ નથી, ભરૂચ શહેર ડિવિઝન પોલીસ સ્ટેશન. ઉસ્માન, રહે મુંબઈ, જેનું પૂરું નામ ઠામ જણાઈ આવેલ નથી, નબીપુર પોલીસ સ્ટેશન. પકડાયેલ મુદ્દામાલ Hayati Pro Ultra made in China નામની ઈ સિગારેટ કુલ નંગ 10, કિંમત રૂ. 35,000. ઇલેફ બાર મેડ ઇન ચાઇના નામની જુદા જુદા ફ્લેવરવાળી ઈ સિગારેટ કુલ નંગ 14, જેની નંગ એકની કિંમત રૂ. 500 લેખે કિંમત રૂ. 49,000. ઇલક્સ મેડ ઇન ચાઇના નામની જુદા જુદા ફ્લેવરવાળી ઈ સિગારેટ કુલ નંગ 9, જેને નંગ એકની કિંમત રૂ. 2,000 લેખે કુલ કિંમત રૂ. 18,000. Funky Lands made in China નામની જુદા જુદા ફ્લેવરવાળી ઈ સિગારેટ કુલ નંગ 9, જેની નંગ એકની કિંમત રૂ. 1,500 લેખે કિંમત રૂ. 15,500. Pocket Hawk Hush made in China નામની જુદા જુદા ફ્લેવરવાળી ઈ સિગારેટ કુલ નંગ 2, જેની નંગ એકની કિંમત રૂ. 1,000 લેખે કુલ કિંમત રૂ. 2,000. ક્વિઝ મેડ ઇન ઇન્ડિયા નામની જુદા જુદા ફ્લેવરવાળી ઈ સિગારેટ કુલ નંગ 2, જે નંગ એકની કિંમત રૂ. 1,000 લેખે કુલ કિંમત રૂ. 2,000. Inox Plasma made in China નામની ઈ સિગારેટ નંગ 1, જેની કિંમત રૂ. 3,500. Flow Pod made by Floor Bar made in China નામની ઈ સિગારેટમાં ભરવાની ફ્લેવર રિફિલ કુલ નંગ 10, જેની નંગ એક કિંમત રૂ. 500, કુલ લેખે રૂ. 5,000. મોબાઈલ ફોન એક એક કિંમત રૂ. 5,000. તમામ મુદ્દામાલ ઈ સિગારેટ તથા ફ્લેવર રિફિલ નંગ 57, કુલ કિંમત રૂ. 1,33,000. કામગીરી કરનાર અધિકારી કર્મચારી: પોલીસ ઇન્સ્પેક્ટર એ ચૌધરી, ASI Ravindrabhai Nurjibhai, head constable Shaileshbhai Ishwarbhai, police constable Mo Gufran Mo Arif, police constable Tanveer Mohammad Farooq, ASI Dharmendrabhai Julalbhai, head constable Kirtikumar Bhargavkumar, police constable Sureshbhai Ramsinghbhai.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.